Vadodara ખાતે કૈલાશ પાર્ટી પ્લોટ આજવા રોડ ખાતે ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગો એકસો આઠ દ્વારકેશ લાલજીની ઉપસ્થિતિમાં હોળી રસિયા અને ફૂલફાગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી.
સર્વ દુઃખાતિગો ભવે તમહં સર્વદા વયં નમઃ. હલ હલ.
અને ફરી એકવાર શ્રી મનોજભાઈને એમના ઉત્સાહ માટે, એમના આ ભક્તિભાવ માટે, એમના પ્રેમ માટે, એમના આ પરિશ્રમ માટે મારા ખૂબ ખૂબ અભિનંદન, મારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે. જય હો. કૃષ્ણ કનૈયા લાલ કી.
બોલ શ્રી વલ્લભા.
વડોદરા ખાતે કૈલાસ પાર્ટી પ્લોટમાં ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગો એકસો આઠ દ્વારકેશ લાલજીની પ્રેરક ઉપસ્થિતિમાં હોળી રસિયા અને ફૂલફાગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં વડોદરાના વૈષ્ણવ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દ્વારકેશ લાલજી ચરણ કમલોમાં પુષ્પ અર્પણ કરી સમાજના ભાઈઓ તથા બહેનોએ તેમના વધામણા કર્યા હતા. ફાગ ઉત્સવ નિમિત્તે હોલી રસિયા કાર્યક્રમમાં લોકોએ પુષ્પની હોળી રમી હતી, તેમજ ગાયક વૃંદ સુખવિલાસ વંદના રાજેશભાઈના કંઠે વિવિધ ભજન સહિત રસિયા ગવડાવી લોકો આનંદિત થઈ ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે શ્રી દ્વારકેશ લાલજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભવ્ય વધામણા સાથે આ ઉત્સવ યોજવામાં આવ્યો હતો. વડોદરાના આજવા રોડ ખાતે આવેલા કૈલાસ પાર્ટી પ્લોટ ખાતે મનોજભાઈ ભીખાભાઈ શાહ ક્વાંટવાળા પરિવાર દ્વારા ફૂલફાગ રસિયા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ સર્વ વૈષ્ણવ લોકો દ્વારા લેવામાં આવ્યો હતો.